Dashama vrat એ અષાઢ મહિનાની અમાસથી શરૂ થતું એક મહત્વપૂર્ણ વ્રત છે, જે દસ દિવસ સુધી ચાલે છે.
Jay dashama.
આ વ્રત કરવાથી બગડેલા ગ્રહોની દશા સુધરે છે અને સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે એવી માન્યતા છે. આ વ્રતમાં માટીમાંથી દશામાની સાંઢણીની મૂર્તિ બનાવી તેની પૂજા કરવામાં આવે છે, ધૂપ દીવો કરવામાં આવે છે અને કથા સાંભળવામાં આવે છે. દસમા દિવસે આ મૂર્તિને નદીમાં અથવા ગામની ભાગોળે નિશ્ચિત સ્થળે પધરાવવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે અને યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢણી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવાનો, વસ્ત્રદાન કરવાનો અને દક્ષિણા આપવાનો મહિમા છે. આ વ્રત ભક્તિભાવપૂર્વક કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, કર્મયોગની પ્રાપ્તિ થાય છે, પરિવારમાં સૌ કોઈને પરિશ્રમ અને પ્રામાણિકતાથી સમૃદ્ધિ મળે છે અને જીવનમાં ભક્તિભાવ પ્રગટે છે. સોહાગણ સ્ત્રીઓ અને કુંવારી કન્યાઓને મનવાંછિત ફળ મળે છે તેવી શ્રદ્ધા આ વ્રત સાથે જોડાયેલી છે. Dasha ma vrat katha. એક સુવર્ણ નગરીમાં રાણીએ જોયું કે શહેરની સ્ત્રીઓ કોઈ વ્રતની ઉજવણી કરી રહી હતી. તેમને પણ તે વ્રત કરવાની ઈચ્છા થઈ. રાણીએ રાજાને વાત કરી, પરંતુ રાજાએ અભિમાનપૂર્વક કહ્યું કે તેમની પાસે તો બધું જ છે અને આ દશામાનું વ્રત તેમનું શું ભલું કરશે? રાજાએ દશામાનું અપમાન કર્યું, જે રાણીથી સહન ન થયું. રાણી મહેલમાંથી નીકળીને નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી વ્રત વિશે જાણ્યું. વ્રતી બહેનોએ જણાવ્યું કે આ દશામાનું વ્રત છે, જેમાં સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળી અને ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરીને વ્રત કરવામાં આવે છે. રાણીએ દાસી દ્વારા રાજાને ફરી સંદેશ મોકલ્યો કે તેમને આ વ્રત કરવું છે, પરંતુ રાજા અભિમાનમાં ચકચૂર હતા અને તેમણે ફરી વ્રતની ના પાડી પુનઃ દશામાનું અપમાન કર્યું. આનાથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. એક દિવસ દશામાએ રાજાને સ્વપ્નમાં આવીને ફક્ત એક શબ્દ કહ્યો, પડું છું. બીજા દિવસે પાડોશી રાજા સૈન્ય લઈને ચઢી આવ્યો. જીવ બચાવવા માટે રાજા, રાણી અને બે કુંવરો સાથે જંગલમાં ભાગ્યો. ઘોર જંગલમાં રાજા રાણી પરિવાર સાથે દુઃખી થયા. રસ્તામાં એક વાવ આવી, જ્યાં રાજા પાણી લેવા ઉતર્યા અને તેમની પાછળ બે કુંવરો પણ ગયા. દશામાએ અદૃશ્ય થઈને બે કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા સમજી ગયા કે આ દશામાનો કોપ છે. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે જેણે આપ્યા તેણે જ લઈ લીધા છે, હવે તે જ આપશે. આગળ જતા રાજા રાણીને અનેક દુઃખો સહન કરવા પડ્યા. એક વાડીમાં ગયા તો ત્યાંના ફળફૂલ નાશ પામ્યા. માળીએ તેમને પાપી માની માર મારીને ભગાડ્યા. રાજા તેમની બહેનના નગરમાં આવ્યા. બહેને સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી અને સોનાની સાંકળ મોકલી, પરંતુ દશામાના કોપથી સુખડી ઈંટના કકડા બની ગઈ અને સોનાની સાંકળ કાળો નાગ બની ગઈ. આ ગાગર પણ પિત્તળની થઈ ગઈ. આ બધું જમીનમાં દાટીને રાજા આગળ ચાલી નીકળ્યો.
આગળ જતા એક વાડીમાંથી તેમણે વાડીના માલિક પાસેથી ખાવા માટે ચીભડું માંગ્યું. ખેડૂતે દયા કરીને એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવું અને ભૂખ સંતોષવી. તે ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપને કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું તે કુંવરનું માથું બની ગયું. કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો. દોરડાથી બાંધીને લાતો મારતા તેમને નગરમાં લઈ ગયા. નગરના રાજાને બધી વાત કરવામાં આવી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થયો, તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. તે રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી અને તે વેચીને જે પૈસા મળે તેમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અનંગસેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. Dashama વ્રતના દસે દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો. તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો. રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા. ત્યાં એક વાવ આવી. જોયું તો વાવના કાંઠે Dashama વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે. બંને કુંવરો તેમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા. માના પગમાં પડી ગયા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, હવે તારું અભિમાન ઓગળી ગયું છે. લે તારા દીકરા, તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો. તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘળા સુખ મળશે. તમને તમારું રાજ્ય પાછું મળશે. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા. રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવીને કહ્યું, હે Dashama, જેવા અમને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફળજો.